મહાશિવરાત્રીનો પવિત્ર તહેવાર સમગ્ર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે મહેસાણામાં પણ વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. હિન્દુ સમુદાયમાં મહાશિવરાત્રીના પાવન પર્વનું ભારે મહાત્મય માનવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત Mehsana જેલ રોડ પર આવેલ પંચદેવ મહાદેવ મંદિરે ચાર પ્રહરની પૂજા અર્ચના કરી મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી.
શ્રાપ તમને વરદાન તરીકે મળ્યો છે. હાલ ગૈયાજીમાં તમે જાઓ, પણ દશરથ રાજા સમાન ગણવા ભલે. જોરથી બોલો. આટલામાં નહીં પેલા ગણિત પ્રભાય સુશ્વેત.
itv ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.